ભગવાન વલ્લભાચાર્ય જ્યારે પૃથ્વી પર એ વખતે અંતર્ધ્યાન થઈ પછી એ અષ્ટકવિઓ હતા ને એમાંથી એક કવિ એ હવે શ્રી કૃષ્ણ પરમાત્મા એની ભેળા રોજ રમવા જાય, એમને સખા ભાવ. હવે સ્વામીજી સ્નાન કરાવ્યું અને પછી આ બે જણ, હું એમનું નામ ભૂલી ગયો છું હમણાં, કે સ્વામીજી છે ને કે તું ઘોડો થા અને હું હવે ઉપર માખણ લેવા ચડું એમ. હવે સ્વામીજી ચડ્યા તો માખણ કેટલી વારમાં ઉતરે? પાંચ મિનિટ, દસ મિનિટ. આવે ચડ્યા ચડ્યા બે કલાક. હવે આમને કહેવાય નહીં કે તમે જગતના ધણી કહેવાઓ, તમે સર્વસ્વ કહેવાઓ, તમે આમ ને તમે તેમ, એટલે મર્યાદા રાખવી પડે. તો ભાઈબંધ હોય તો તો બૂમ તો મારે ને કે લા ભાઈ કાના કેટલી વાર થઈ ગઈ, બે કલાકથી આમ ઊભો છું. શું કે હાલ આવે થોડીક વાર ઊભો રહે, પેલા બી સામ સામે શું પેલા કે બે કલાક થઈ ગયા છે અને મને છે લાગી છે લઘુ, તું સમજ, તો મારે લઘુ કરવા જવું છે. ઠાકોરજી એને શું કે ખબર છે, હમણાં તો શું થયો છે કે તારો ઘોડો થયો છે, કે ઘોડાને શું વાંધો છે કે જ્યાં છે ત્યાં ચાલુ પડી જાય. હવે આ વાતનો વિચાર કરો તમે, આ જે ચરિત્ર છે, આ જે લીલા છે ને એ બહુ અદ્ભુત છે. અને શ્રીજી મહારાજ જયારે ચરિત્ર કરે ત્યારે બહુ કે હવે રહેવાય જ નહીં તો પેલા હમણે ધોતિયામાં લઘુ. હવે એ એ વખતે કહ્યું તો જેના ઘરે સિક્કું તોડવા ચડે ચડેલા એ એ જ વખતે આયા. તો કે આ તઈ જઈને એમને ગોસાઈજીને રાવ નાખી કે આ તમારા આ મારે ત્યાં ઘોડો થયો હતો ને પછી ત્યાં આવું ઊભા ઊભા લઘુ કરે, તમે એને કંઈ શીખવાડતા નથી. આમ તો ગોસાઈજી એમને બોલાવીને ઠપકો આપે કે સમજણ પડે છે, તું શું કરે, તું ચોરી કરવા ગયો શું કરવા પહેલા તને અહીં નથી મળતું તો તું તઈ ગયો ને બધું. પંદર વીસ મિનિટ જે ઠપકો આપવાનો હશે બરોબર આપ્યો. આ તે પેલા સામ ગોસાઈજીને તો એટલું ના હોય, પણ પેલા સામેવાળાને થોડી તાડક વળી કે સારું ચાલો ખખડાયો બરોબર. પછી ગયા ને પછી ગયા પછી ગોસાઈજીને કહ્યું કે સ્વામી પ્રોબ્લેમ એ હતો, આ તમારો નટખટ મને ત્યાં બે કલાકથી ઘોડો બનાવીને ઊભો રાખ્યો અને પછી આવું મને કહ્યું. તો પછી ગોસાઈજીએ જઈ શ્રીજી મહારાજને ઠપકો આપ્યો કે આવું કરાય?
તમે, હું તમને શું કહેવા માંગુ છું, ચરિત્ર કળા છે, ભક્તિ એ કળા છે. જો તમે એને માથાનો ભાર માન્યો ને તો જય સ્વામિનારાયણ ગયું. ભાર નથી માનવાનો, સહજ આપણે એની જોડે રમવાનું છે.